ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. ચાલો કાયમની જેમ કામે જાય અને દીકુબેનને દવા થોડીક પાતા જાય. દવા પીતા નથી મારી સિવાય. હાલો પાઈ દી. બાપુજી ધાસીની દવા પાઈ દો. લે. ફાઇનલી મિત્રો અમરેલી કામે પહોંચી ગયા. તમે જોઈ શકો છો અમારો પટ્ટો મારી કારીગર ગયો. આ સોસાયટી, આ સોસાયટી રામજાણા લખેલું નથી કાંઈ તે છે આવું. આ સાવરકુંડલા રોડ છે. અમારો કારીગર આવી ગયો. હાલ હાલો મંદિર ખાઈ લઈ, આ પાણી પાણી ભરી લઈએ. બરોબર, ત્યાં મંદિર નહીં હોય ને. ફાઇનલી મિત્રો ઘરે વી આવ્યા. હવે ભૂખ બહુ લાગી છે.
અમારો ધોળો તો મને
દીકુબેન કાંઈ ખાવાનું છે?
સફરજન છે.
સફરજન નથી ખાવા. હા, શું છે? કાનું કંઈક લઈ આવજે.
શું લેવું? લાવ લેવું.
ક્યાં બિસ્કીટ?
મને.
હાલો સેવ મમરા લેતી. હાલો મિત્રો, કાનૂન પૈસા દે, સેવ મમરા લેતી આવે. હા, સેવ મમરા લેતે.
મામા જો વાળ કાપ નાખ્યા, મામા વાળ કાપ નાખ્યા,
કાનૂન જાય છે સેવ મમરા લેવા. કેમ દીકુબેને વાળ કાપી નાખ્યા? કેમ
બહુ ગવડતા હતા.
હો?
માં
કેવા
રેક.
ક્રેક જેક? ગરમ પાણી મેલ્યું કાનું? ગરમ પાણી મેલ્યું? હે
લે
કાનું એ ગરમ પાણી મેલ્યું છે. નાઈ ધોઈ નાખવી. માથું વળવે છે ગડું બેન. સુરતી બેન ને દવા પી ગઈ. કેવા કલરની હતી?
ઓલા પી ઓલા વાદળી કલરની હતી.
વાદળી કલરની. હા, એ વાત સાચી, વાદળી કલરની. આજે થોડાક વહેલા બી આવ્યા, સાડા પાંચ વાગ્યા. સરસ મજાનું માથું વળવે છે ગડું બેન. એ શું કરવું?
તાત્યામાં જોવો.
કયું માથું વાળવાનું? સાગર,
કાંઈ નહીં, બકલ ભરવાનું.
સાગર સોટલો સરસ. કાનું ભાગ લઈને આવી છે. કાનું શું લીધું? સેવ મમરા. કાનું સેવ મમરા શ્રીના લીધા છે.
તરીકા જ બદલી ગયા છે સેવ.
નું ચા લઈને આવી છે. Thank you. ચા પી લઈ મિત્રો. હવે ફાઇનલ મિત્રો, નાઈ તો કમ્પ્લીટ થઈ ગયા.
દવા પી જવાય.
હવે આ જમે બે જઈ ગાડલીઓ નાખી દી.
દવા પીવાનું
હાલો, ગાડલી નાખી દીધી.
આવે અમે આમ ભણતું હોય ને ખોટું તે બંધ થઈ જાય.
એ તને ગાય જોઈ
આપા દીકરી કંઈક વાત કરે છે દવાની,
હે રેવડી?
પોતાના વધતું હોય ને બંધ થઈ જાય.
હાલ હાલ
એટલે બધી દવા પીવા માંડતો.
પપ્પા, ખબર વહી ગઈ હતી.
દવા પીવે તો સારું થાય. આ તો હવાર વહી જાય એમ ધક્કો મારું પરાઈને ફોન દી મોઢામાં.
સવારે તો કરી સવારે તો બહુ
દવાની વાત કરે છે.
દવા ટીકડે આમ નાખે, આમ કરું, આમ જો મોઢું ફાડે, આમ આમ નાખે ને આમ એટલે વહી જાય કાંકરા.
સતીબેન દવા નથી પીતા એટલે.
તું મોઢું ફાડીને હું ઘા કરું નાખી દે.
કોણ કરતો?
હાલો બેહો, ગાડલી નખાઈ ગયા. હાલો
ગાય લીધી કોના છે?
ખબર છે ને હેરાન થયા જ ના
હાલો,
એ હા, હવે નહીં તો ક્યાંય
હવે પછી વાત કરો. હાલો,
દેવા અમે હેલ
પાછા વાત કરીએ, ખાવ લ્યો પેલા.
પીવા મળું, ખાવા મળું.
કાનું રોટલા ગણેશ લાવો, કાનું રોટલા. હાલો, કાનું જો એક થપ્પી એક રોટલા કરી નાખ્યા.
સાડી ઉતરી ગઈ.
Thank you, thank you,
Thank you, welcome.
આભાર કીધો.
મીઠું ઉતારતા બહુ થઈ ગયું.
Thank you ભાઈ, Thank you ભાઈ, thank you ભાઈ,
શાક શેનું બનાવ્યું છે? દૂધીનું બનાવ્યું છે.
thank you ભાઈ, thank you ભાઈ.
હા, જા હવે. રસો કીધો તો ને જીરું સુરકી કેમ
ચાલો મીઠું આપી
આ તમારો આજો
ક્યાં કર પછી તઈ
ખાવ.
આબા.
હમ હા, એમ ન કર. ખાવા ટાણે ખાવા ટાણે એમ ન કર.
હવે એવું ન કરાય.
વાળ હતા એમ ના બાંધવું હોય.
વાળ બાંધુ બાંધુ વળાય,
હા, હાલ બાંધ. ટાણે ખુલ્લા રખાય કઈ ભાઈ પણ ક્યાં છે?
માણા બાંધુ વળાય.
દૂધની બરણી દી આવી.
પણ હું આ જાવ તે બહુ ક્યાં
હા, બાંધ બાંધ, હાલ બાંધ,
એટલે બધે નો આવે. હવે નાના સર નો આવે.
હાલ બાંધ, બાંધુ ભાઈ, બાંધુ ભાઈ.
આમ રે, નાના સર નો આવે. ત્યાં વાળ.
હા, રિંગ પેર નકર સેન્દ્રો નો બાંધ દે.
હાલો,
એક સેન્દ્રો લો ને.
તોફાન નહીં મિત્રો, ખાવાનું તૈયાર થઈ ગયું, ખાઈ લઈ. હાલો મિત્રો, વાળું પાણી કરી લીધા અને કાયમની જેમ નોટમાં અમારે લખવાનું હોય છે કારીગરની હાજરી તથા ખરસ, કેટલા પોલ કરેલા, એ બધું અમારે આમાં ઉતારવું પડે. ટોટલ ખરસ, આ બધી યાદી રાખવી પડે મિત્રો. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. જય માતાજી, જય જીવન.